નમસ્કાર, હેલ્થ is વેલ્થમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પંકજ શર્મા. મિત્રો, આજનો આપણો વિષય છે સ્તન કેન્સર. આમ તો આપણા દેશમાં, ગુજરાતમાં સ્તન કેન્સરની સંખ્યા હવે ખૂબ વધી રહી છે અને આ એવું કેન્સર છે કે જ્યારે ખબર પડે છે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. હવે આપણે આજે એ જાણીશું કે સ્તન કેન્સરનો વ્યાપ કેટલો છે, સ્તન કેન્સર થવાની શક્યતા કોને વધારે હોય છે, સ્તન કેન્સરની ઓળખ કઈ રીતે થાય, મેમોગ્રાફી એટલે શું અને નીડલ બાયોપ્સી એટલે શું, સ્તન કેન્સરની સારવાર માટે કેવું ઓપરેશન થતું હોય છે, આ સમગ્ર માહિતી આજે આપણે મેળવવાના છે. આપણી સાથે ડોક્ટર Chirag Shah જોડાયા છે કે જેઓ સિનિયર કેન્સર સ્પેશિયાલિસ્ટ છે અને ડાયરેક્ટર છે એપોલો કેન્સર વિભાગ, ગાંધીનગરથી અને 20 વર્ષ કરતા પણ વધુ તેઓ અનુભવ પણ ધરાવે છે. ડોક્ટર Chirag Shah, આપનું હાર્દિક સ્વાગત છે હેલ્થ is wealth કાર્યક્રમમાં.
નમસ્તે દર્શક મિત્રો.
સર, સૌથી પહેલો સવાલ તો આજનો એક મહત્વનો વિષય છે અને મહિલાઓમાં સ્તન કેન્સરનું પ્રમાણ આજે ખૂબ વધી રહ્યું છે અને તેનાથી મૃત્યુના કેસ પણ ખૂબ વધી રહ્યા છે, ત્યારે પહેલું તો એ જણાવશો કે આ સ્તન કેન્સરને વિકસવા માટેના પરિબળો કયા કયા હોય છે?
જેમ ઉંમર વધે એમ સ્તન કેન્સરનું રિસ્ક વધે છે. એ ઉપરાંત લાઈફસ્ટાઈલના લીધે પણ ઘણા કેસ વધી રહ્યા છે, જેમાં વજન વધારે હોવું, ઓછી કસરત, વધુ ફેટવાળો ડાયટ, માસિકની વહેલી શરૂઆત થવી અને મોડે સુધી ચાલવું, આલ્કોહોલ, સ્મોકિંગ, પહેલું બાળક મોડું થવું, આ બધા મુખ્ય કારણો છે. જે નવી માહિતી પ્રમાણે હવે મોડા સુધી જાગવું એ પણ એક રિસ્ક ફેક્ટર છે અને લગભગ 5% કેસ વારસાગત હોય છે.
ઓકે, હવે સર, સ્તન કેન્સરના લક્ષણોની આપણે વાત કરીએ તો કેવા લક્ષણો એમાં જોવા મળતા હોય પ્રારંભિક તબક્કામાં?
સ્તન કેન્સરની જે ગાંઠ હોય છે એ મુખ્યત્વે દુખાવા વિનાની હોય છે અને આ જ કારણે ઘણા લોકો ભૂલ કરી બેસતા હોય છે કે બહુ લાંબો સમય સુધી એ લોકો ડૉક્ટર પાસે ન જાય, કારણ કે દુખાવો ન હોય, બીજી કોઈ તકલીફ ના હોય, એટલે એમ થાય કે કોઈ ગંભીર વસ્તુ નહીં હોય. તો સૌથી કોમન જે એનું પ્રેઝન્ટેશન લક્ષણ છે એ છે પેઇનલેસ ગાંઠ. એ ઉપરાંત જો સ્તનની ચામડીમાં કે આકારમાં બદલાવ આવે, ખાડો પડે ક્યાંય, નિપલ અંદર ખેંચાઈ જાય, નિપલમાંથી લોહી આવે, તો આ બધા પણ એના લક્ષણો હોઈ શકે છે. કોઈકને બગલમાં ગાંઠથી ખબર પડે કે બ્રેસ્ટમાં ના હોય પણ બગલમાં ગાંઠ હોય, તો આ બધા જ લક્ષણોની તરત જ તપાસ કરાવવી જોઈએ.
બિલકુલ. હવે સર, કોઈ પેશન્ટ સ્તન કેન્સરથી ગ્રસિત છે, પરંતુ આપની પાસે આવે છે ત્યારે એનું નિદાન કેવી રીતે થાય છે કે એ વ્યક્તિને સ્તન કેન્સર છે? કયા કયા ટેસ્ટ થાય છે?
સૌથી પહેલું તો કોઈ પણ ગાંઠ કે આ જે લક્ષણોની વાત કરીએ હોય તો ડૉક્ટરની તપાસ કરાવવી ખૂબ જરૂરી છે. જાતે એક્ઝામિન કરીને એવું નક્કી ના કરવું કે આ ગાંઠ સાદી હશે કે નહીં, અથવા જાતે માત્ર મેમોગ્રામ કરાવીને કે બ્લડ ટેસ્ટ કરાવીને નક્કી ન કરવું, કારણ કે શરૂઆતના સ્ટેજમાં ખાસો સમય સુધી બ્લડ ટેસ્ટમાં કોઈ ફરક આવતો નથી. એટલે પહેલું ડૉક્ટરની તપાસ, પછી મેમોગ્રામ, અને જો બહુ નાની ઉંમર હોય 40થી 50ની નીચે તો ક્યારેક એમઆરઆઈ પણ કરવો પડે. અને એ પછી આવે બાયોપ્સી, જેમાં એફએનએસી અથવા ટ્રુકટ બાયોપ્સી. હવે સામાન્ય રીતે ટ્રુકટ બાયોપ્સી જ પ્રિફર કરવામાં આવે છે. આ એક આઉટ પેશન્ટ પ્રોસિજર છે, જેમાં એક પણ ટાંકો આવતો નથી અને એ પ્રોસિજર કરીને તરત જ દર્દી ઘરે જઈ શકે છે.
હવે સર, મહિલાઓની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી સ્ત્રીઓએ કેટલી વાર પોતાના સ્તનની આ બાબતમાં ચકાસણી કરવી જોઈએ અને કેવી રીતે કરી શકાય?
આ બહુ જ અગત્યની વાત છે, કારણ કે આના માટે કોઈ પણ સાધનની જરૂર નથી અને જ્યારે બહેનો પોતે અવેર થાય પોતાના શરીરથી તો એ આવા રોગોને બહુ ઝડપથી પકડી શકે. અને એના માટે એક થોડીક સિસ્ટમ રાખવાની જરૂર છે કે 30 વર્ષની ઉંમર પછી એપ્રોક્સિમેટલી દર મહિને એકવાર જાતે ચકાસણી કરવાની, અને એ ચકાસણી કરવા માટે બે રીતે કરવાની હોય છે. એક, દર્પણની સામે ઊભા રહીને, જેથી તમને સ્તનના આકારમાં કે ચામડીમાં કોઈ ફરક આવ્યો છે કે નહીં એ ખબર પડે, કે નિપલ અંદર ખેંચાઈ ગઈ હોય એમાં કંઈ ફરક હોય એ ખબર પડે. અને પછી સૂઈને હાથથી બંને સ્તનની વારાફરતી તપાસ કરવાની હોય છે. એના સ્ટેપ્સ કઈ રીતે કરવાના એ ઇન્ટરનેટ પર બહુ જ વાઇડલી આ માહિતી મળી શકે એમ છે, અથવા તો તમે તમારા ડૉક્ટરને વાત કરો તો એ પણ તમને બતાવે, એનું પ્રિન્ટેડ મટીરિયલ આપે કે ગાઈડ કરે કે કઈ રીતે કરી શકાય.
ડોક્ટર ચિરાગ સર, હવે આગળ વધીએ. એક મોટો નિદાનની જો એક મોટી વાત હોય છે, એ ડોક્ટર તરફથી ભલામણ થતી હોય છે, એ છે મેમોગ્રાફી. તો મેમોગ્રાફી શરૂ કરવાની ભલામણ કેટલી ઉંમરથી કરવામાં આવતી હોય છે?
મેમોગ્રામ શરૂ કરવાની ઉંમર છે 50 વર્ષ પછી, અને એ પછી દર 1થી 2 વર્ષે મેમોગ્રામ નિયમિત કરાવવો જોઈએ.
હવે કોઈ પણ વ્યક્તિ જીવનશૈલીમાં ફેરફાર કરીને સ્તન કેન્સરના જોખમને ઘટાડી શકે ખરું? અને જો ઘટાડી શકાય તો પછી એવા કયા ફેરફાર જીવનશૈલીમાં કરવા જોઈએ?
જીવનશૈલીમાં ફેરફારથી સ્તન કેન્સરનું જોખમ ચોક્કસ ઘટાડી શકાય છે. એમાં જે સૌથી જાણીતા જે ફેરફાર કરી શકાય એવા છે એ રેગ્યુલર કસરત, વજન કાબૂમાં રાખવું, હેલ્ધી ડાયટ, આલ્કોહોલ અને સ્મોકિંગનો યુઝ જરાય પણ ન કરવો. અમુક સ્ત્રીઓ એમ માનતી હોય છે કે વાઇન કે એવા અમુક આલ્કોહોલમાં વાંધો ન આવે, પણ બધા જ પ્રકારના આલ્કોહોલથી આ રિસ્ક વધે છે. એ ઉપરાંત અમુક વસ્તુઓ જે આપણે આગળ વાત કરી, સમયસર ઊંઘવું એટલે વહેલા ઊંઘી જવું અને વહેલા ઉઠવું, આ બધા પણ બહુ મોટા સ્ટડીઝમાં પ્રિવેન્ટિવ સાબિત થયા છે. બ્રેસ્ટ ફીડિંગ કરવું, એટલીસ્ટ 6 મહિના જો બ્રેસ્ટ ફીડિંગ કરી શકે જ્યારે બાળક થાય ત્યારે, તો એ પણ પ્રોટેક્ટિવ છે. એક વસ્તુ હવે જે હવેના લાઈફસ્ટાઈલમાં અઘરી થઈ ગઈ છે, પણ જે સાયન્ટિફિકલી બહુ પ્રોટેક્ટિવ છે એ છે પહેલું બાળક જેટલી નાની ઉંમરે થાય એટલું સારું. જેમ કે 20 વર્ષની ઉંમર પહેલાં પહેલું બાળક થાય તો સૌથી વધુ પ્રોટેક્શન મળે છે, અને જો 25 વર્ષની ઉંમર પહેલાં થાય તો એ પ્રોટેક્શન થોડું ઓછું થાય છે. 25 વર્ષ પછી એ પ્રોટેક્શન એનાથી મળતું નથી.
હવે સર, સ્તન કેન્સરના સારવારના વિવિધ તબક્કાઓને સમજવા હોય તો એ અલગ અલગ તબક્કાઓ મારા દર્શકોને સમજાવશો.
તો સ્તન કેન્સરમાં જે તબક્કા વાઇઝ આપણે ટ્રીટમેન્ટ જોઈએ તો એમાં જે સ્ટેજ 0 છે, એટલે આપણે નોર્મલી 1થી 4 તબક્કા સમજતા હોઈએ, પણ આમાં પહેલો તબક્કાની પણ પહેલા એક જે પ્રી કેન્સર સ્ટેજમાં અથવા જેને DCIS કહેવામાં આવે છે, એ સ્ટેજમાં પણ બ્રેસ્ટ કેન્સર પકડી શકાય છે. એ શક્ય બને છે જનરલી મેમોગ્રામથી. તો એ સ્ટેજમાં માત્ર એ ભાગ કાઢી લેવાથી ટ્રીટમેન્ટ પૂરી થઈ જાય છે અને આગળ કોઈ સારવાર ખાસ કરવી પડતી નથી. જેમ સ્ટેજ વધે એમ સારવારની જરૂરિયાત વધતી જાય. એટલે જેમ કે પહેલું સ્ટેજ હોય તો ઘણીવાર માત્ર ઓપરેશન અને કોઈક વાર એડિશનલ હોર્મોન થેરાપીથી કામ થઈ જાય. પછી એમાં ઘણા બધા લક્ષણ હોય છે, ER, PR, HER2 વગેરે, જેના પરથી નક્કી થાય કે ઓપરેશન ઉપરાંત chemotherapy, targeted therapy, hormone therapy અથવા રેડિયોથેરાપી, આ બધાની જરૂર પડશે કે નહીં. અમુક દર્દીઓને આ બધી જ ટ્રીટમેન્ટની જરૂર પડે, અમુકને આમાંથી એક બે ટ્રીટમેન્ટની જરૂર પડે. એ પહેલું, બીજું, ત્રીજું, ચોથું કયું સ્ટેજ છે એના ઉપર અને આ અન્ય લક્ષણો ઉપર આધાર રાખે છે.
ઓકે, હવે સર સારવારના તબક્કા ઉપર આવીએ. તમે સારવારના તબક્કા તો સમજાવ્યા, પરંતુ સારવાર કઈ રીતે થાય છે? સારવારની વિવિધ પદ્ધતિઓ કઈ કઈ છે?
સારવારમાં જે તબક્કાઓની આપણે વાત કરી એમાં ઓપરેશન જોઈએ તો એમાં બે મુખ્ય પ્રકાર છે. એક બ્રેસ્ટ કન્ઝર્વેશન સર્જરી, એટલે આખું બ્રેસ્ટ ન કાઢતા જે એરિયામાં Cancer છે એટલો જ ભાગ કાઢવાનો, અને જે વર્ષોથી ચાલતી આવતી પદ્ધતિ છે જેમાં આખું બ્રેસ્ટ કાઢવાનું. તો એ કયું સ્ટેજ છે, કયા લક્ષણો છે એ પરથી એ નક્કી કરી શકાય કે આ આખું બ્રેસ્ટ કાઢવું જરૂરી છે કે નથી. અને પહેલાંના કમ્પેરિઝનમાં હવે ઘણા ખરા કેસમાં આખું બ્રેસ્ટ કાઢવું પડતું નથી હોતું, જે સ્ત્રીઓ માટે ખાસ કરીને નાની ઉંમરે એક કોસ્મેટિકલી અને એક લાગણીની રીતે પણ એમને એક બહુ ઇમ્પોર્ટન્ટ લાગે એવી વસ્તુ છે. એ ઉપરાંત જે સારવારમાં ઘણા બધા દવાઓમાં જે ફરક આવ્યા છે, જે ટાર્ગેટેડ થેરાપી, હોર્મોન થેરાપી વગેરે, એના લીધે પણ રિઝલ્ટમાં ઘણો ફરક પડ્યો છે.
બીજું એક સારવારના તબક્કામાં સર એક ચર્ચા એવી પણ મેં સાંભળી છે કે શું હોર્મોન રિપ્લેસમેન્ટ થેરાપી એ સ્તન કેન્સરનું જોખમ વધારે છે કે નહીં?
આ સવાલ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને હવે મેનોપોઝ પછી જે અલગ અલગ સિમ્ટમ્સ થાય એના માટે હોર્મોન રિપ્લેસમેન્ટ થેરાપી લેવાનું પ્રમાણ વધતું જાય છે. આ એક રિસ્ક ફેક્ટર છે બ્રેસ્ટ Cancer માટે, પણ ખૂબ નાનું રિસ્ક ફેક્ટર છે. એટલે બેલેન્સમાં એ નક્કી કરવું જોઈએ કે જો બહુ જ સિમ્ટમ હોય મેનોપોઝના તો હોર્મોન થેરાપી લેવી, અને એ પણ બને એટલા ઓછા વર્ષ. પણ બહુ નાના મોટા સિમ્ટમ્સ માટે થઈ અને લાવો આપણે થોડીક દવા લઈ અને રિલીફ કરી દઈએ, જરા પણ સહન કરવું નથી, એવા એંગલથી ન લેવી જોઈએ, કારણ કે ચોક્કસ એ થોડુંક જોખમ તો વધારે જ છે.
ઓકે, હવે સર એક બીજી મહત્વની વાત કે જેમની ફેમિલી હિસ્ટ્રી હોય ત્યારે સ્તન કેન્સરના જોખમના પરિબળોની જ્યારે આપણે વાત કરીએ અથવા એના મૂલ્યાંકનની વાત કરીએ તો ફેમિલી હિસ્ટ્રી એ કેટલી મહત્વની હોય છે અને એના માટે જીનેટિક ટેસ્ટિંગ પરીક્ષણ કેટલું મહત્વનું છે, અને શું કોઈના ફેમિલીમાં અગર આ પ્રકારના સ્તન કેન્સરના કિસ્સા હોય તો શું એની આવનારી પેઢીએ એવું સમજવું કે મને થશે જ? આ અંગે આપનું શું માનવું છે?
ફેમિલી હિસ્ટ્રીમાં સૌથી અગત્યની વાત એ છે કે મેમ્બર્સ, ફેમિલી મેમ્બર્સ કેટલા જણને અને કેટલા નજીકના ફેમિલી મેમ્બર્સને Cancer થયેલું છે. ખાસ કરીને જો Breast cancer અથવા ઓવરીનું Cancer થયેલું હોય તો આ વિશે વધુ વિચાર કરવો જોઈએ. પુરુષોમાં Prostate Cancer પણ આના જેનેટિક્સ સાથે સંકળાયેલું હોઈ શકે છે. એટલે જો મલ્ટિપલ ફેમિલી મેમ્બર્સ હોય અથવા તો નાની ઉંમરે Cancer થયું હોય, ખાસ કરીને 50થી ઓછી વયે, તો આ જેનેટિક ટેસ્ટિંગનો વિચાર કરવો જોઈએ. આપણે આગળ વાત કરી એમ લગભગ 5% Cancer જ આવી રીતે આનુવંશિક થાય છે, પણ આપણે એ કેસમાં જો આ ટેસ્ટથી પકડી શકીએ તો બાકીના લોકોને ઘણો ફાયદો થાય. જે ટેસ્ટિંગ કરવાનું હોય છે એ જે દર્દીને Breast cancer થયું છે એનું આપણે લોહીનું સેમ્પલ લઈ અને ટેસ્ટ મોકલવાનો હોય છે, અને જો એના લોહીમાં આ જેનેટિક તકલીફ આવે તો બાકીના ફેમિલી મેમ્બર્સનો પણ એ બ્લડ ટેસ્ટ કરાવી શકાય, અને જો એમને એ બ્લડ ટેસ્ટ એબનોર્મલ આવે તો એમણે વધારે તપાસની જરૂર છે, અને જો એમનો નોર્મલ આવે તો એમણે ઓછી તપાસની જરૂર છે. હવે એ સપોઝ કોઈને આ જેનેટિક ચેન્જ આવે છે તો જે વ્યક્તિને, જેને અત્યારે હજુ Cancer થયું નથી પણ એને આ ટેસ્ટ એબનોર્મલ આવે છે, જેમ કે BRCA જીન, તો એવું જરૂરી નથી કે એમને Cancer થશે જ. એટલે એ BRCA કે અન્ય ટેસ્ટ પોઝિટિવ આવે તો Cancer થવાની શક્યતા કેટલી, શું કરવું જોઈએ, કેટલી સારવાર કરવી જોઈએ વગેરે માટે કાં તો જેનેટિક કાઉન્સેલરને મળવું જોઈએ અથવા તો ઓન્કોલોજિસ્ટની સાથે વાત કરવી જોઈએ, તો જેથી તમને વધુ માહિતી આપી શકે અને કયા પ્રકારના ઇન્ટરવેન્શન્સ કરવા જોઈએ એની વધારે સારી ગાઈડન્સ આપી શકે.
હવે સર, બીજી એક મહત્વની વાત કે જે લોકોને સ્તન કેન્સર મટી ગયું છે તો એ લોકોએ મટી ગયા પછી એનું ફોલોઅપ ક્યાં સુધી કરાવવું જોઈએ અથવા તો એનું ડોક્ટર સાથેની વિઝિટ કેટલા સમય સુધી કરાવવી જોઈએ?
સ્તન કેન્સર મટી ગયા પછીનું જે ફોલોઅપ છે બહુ અગત્યનું છે, અને એ તમારા જે ઓન્કોલોજિસ્ટ છે, Cancer સ્પેશિયાલિસ્ટ, એમની સલાહ મુજબ કરવું જોઈએ. એમાં સામાન્ય રીતે પહેલાં 2 વર્ષ દર 3 મહિને અને પછી બીજા 3 વર્ષ દર 6 મહિને એ રીતે ફોલોઅપ કરવાનું હોય છે. જે તે કેસમાં કેવી જરૂરિયાત છે, સ્ટેજ, કોઈ દવાઓ ચાલુ હોય તો એ પ્રમાણે આ ટાઈમ ટેબલ બદલાઈ શકે છે, પણ આટલું મિનિમમ કરવાનું હોય છે. અને એમાં દર વર્ષે એકવાર મેમોગ્રામ અને ચેસ્ટ એક્સરે કરવાનો હોય છે. સારા સમાચાર એ છે કે મોટાભાગના કેસમાં ફોલોઅપમાં કોઈ પેટ સ્કેન કે એમઆરઆઈ, સીટી સ્કેન વગેરેની જરૂરત નથી હોતી, જે ઘણા ડરના માર્યા પેશન્ટ્સ વારે વારે કરાવતા હોય છે.
હવે બીજો એક મહત્વનો સવાલ સર, કે સ્તનપાન એ સ્તન કેન્સરનું જોખમ ઘટાડે છે કે નહીં?
સ્તનપાન એ સ્તન કેન્સરનું જોખમ ઘટાડવાનું એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પરિબળ છે અને જેને પણ શક્ય હોય એ સ્ત્રીઓએ 6 મહિનાથી વધુ, એટલીસ્ટ 6 મહિના સુધી એમના બાળકને સ્તનપાન કરાવવું જોઈએ.
બિલકુલ. હવે સર, સફળતાથી સ્તન કેન્સરનું નિદાન થયું હોય, સારવાર થઈ હોય, હવે બીજી વખત એને સ્તન કેન્સર ન થાય અથવા એનું જોખમ ઘટાડવું હોય તો શું પગલાં આપણે લઈ શકીએ?
તમારા ઓન્કોલોજીસ્ટ તમને આની સલાહ જરૂર આપશે, જેમાં દવાઓ હોઈ શકે, જેમ કે અમુક જેને ERPR positive હોય એવા દર્દીઓને હોર્મોન થેરાપી ઘણા વર્ષો સુધી લેવાની હોય છે. અર્લી સ્ટેજ હોય તો લગભગ 5એક વર્ષ અને ન એનાથી વધારે સ્ટેજ હોય તો 7થી 10 વર્ષ. તો એ એક ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. એ ઉપરાંત જે લાઈફસ્ટાઈલના ફરક પણ આના માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને ઘણા બધા સ્ટડીઝમાં એ ક્લિયરલી જોવામાં આવ્યું છે કે જો દર્દી બ્રેસ્ટ કેન્સર થયા પછી પોતાનું વજન કાબૂમાં રાખે છે તો એ રિસ્કમાં ઘટાડો થાય છે. હોર્મોન ચેન્જીસ થવાના લીધે ઘણા દર્દીઓનું વજન આ રોગ થયા પછી કે એની સારવારના લીધે ઘણું બધું વધી જતું હોય છે. લગભગ 5એક કિલો સુધી વજન વધે તો બહુ ખાસ ફરક પડતો નથી અને એટલા માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ એનાથી વધુ થાય, ખાસ કરીને 10 કિલો, 20 કિલો, તો એ ચોક્કસ જોખમમાં વધારો કરે છે. એટલે વજનને કાબૂમાં રાખવું, જેનું વજન કાબૂમાં હોય એને પણ કસરત કરવાથી અને હેલ્ધી ડાયટથી એડિશનલ ફાયદો થાય છે. ખોરાકમાં રોજ થોડું ડ્રાયફ્રૂટનો સમાવેશ કરવો જોઈએ અને આગળ જે આપણે વાત કરી એવા જે કારણો છે કે જે આપણા હાથમાં છે, સમયસર ઊંઘવું, વહેલા ઉઠવું, તમાકુ અને આલ્કોહોલથી દૂર રહેવું, એ પણ ખાસ ઇમ્પોર્ટન્ટ ફેરફાર આપણી લાઈફસ્ટાઈલમાં લાવી શકાય.
હવે સર, બીજો એક મહત્વનો સવાલ કે શું પુરુષોને પણ સ્તન કેન્સર થઈ શકે ખરું અને થાય તો પછી એના લક્ષણો શું હોઈ શકે?
પુરુષોને પણ સ્તન કેન્સર થઈ શકે.
એ સંખ્યા બહુ જ નાની છે, પણ શૂન્ય નથી. એટલે પુરુષોને પણ જો સ્તનની જગ્યાએ ગાંઠ થાય, દુખાવો થાય, બ્લડ આવે તો એમણે પણ તરત તપાસ કરાવવી જોઈએ અને એમની સારવારની જે પદ્ધતિ છે એ પ્રેક્ટિકલી જે સ્ત્રીઓના સ્તન કેન્સરની છે એવી જ રીતે છે.
મહિલાઓના કિસ્સામાં જે સ્તન કેન્સરની આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે સર, એક બીજો સવાલ એ પણ છે જે મહિલાઓ તરફથી પણ વારંવાર પૂછાતો હોય છે કે સ્તનમાં સામાન્ય જે ગાંઠો હોય છે એ અને જીવલેણ ગાંઠો હોય છે, તો બંને વચ્ચે તફાવત શું હોય છે, આપણે એ કેવી રીતે સમજવા?
તો કેન્સરની ગાંઠ અને જીવલેણ ગાંઠ વચ્ચે કોઈ એવો દેખીતો ફરક નથી કે જે દર્દી જાતે તપાસ કરીને નક્કી કરી શકે. આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. એટલે ગાંઠ પેઇનલેસ છે, કોઈ દુખાવો નથી, કોઈ પ્રકારની તકલીફ નથી, સહેલાઈથી ગાંઠ ફરે છે, એટલે આ Cancer તો ન જ હોય, અથવા તો બધા જ blood test, complete health checkup normal આવે છે એટલે આ Cancer ન હોય, એ બધી વાત ખોટી છે. મેમોગ્રામ પણ લગભગ 10થી 20% કેસમાં ગાંઠ મિસ કરી શકે છે, એટલે કોઈ પણ એવો પરફેક્ટ ટેસ્ટ નથી. એટલે અમે આમાં ટ્રિપલ ટેસ્ટ કહીએ છીએ કે એક ડૉક્ટરની તપાસ, બીજું મેમોગ્રામ અથવા એમઆરઆઈ જરૂર પ્રમાણે, અને ત્રીજું બાયોપ્સી. આ ત્રણ વસ્તુના કોમ્બિનેશનથી જ આપણે શ્યોર થઈ શકીએ છીએ. કોઈક વાર અમુક ગાંઠ, અમુક એનો દેખાવ, અમુક ઉંમર, એના હિસાબે ડૉક્ટર એમ નક્કી કરે કે બાયોપ્સીની જરૂર નથી તો એ યોગ્ય છે, પણ જાતે આ નક્કી કરવું નહીં.
હવે બીજી મહત્વની વાત સર એ પૂછવી છે કે સ્તન કેન્સર, આમ તો Cancer હોય એટલે લોકોના મનમાં એક એવો ભાવ આવી જાય કે હવે આપણે કેન્સલ થઈ ગયા, એટલે કે હવે આપણે બચી નહીં શકીએ, પરંતુ અલગ અલગ સ્ટેજમાં સ્તન કેન્સર હોય તો એમાં બચવાની શક્યતા કેટલી હોય છે?
ના, જરૂર. Cancer એટલે કેન્સલ નહીં, એ વાત હવે તો ઘણી જાણીતી થઈ રહી છે, કારણ કે લગભગ દરેક વ્યક્તિ એવા લોકોને જાણતી હોય છે કે જેમને Cancer મટી ગયું હોય. એટલે મારી જ્યારે Cancer અવેરનેસની ટોક હોય તેમાં હું પહેલું જ ખાસ આ કહું કે યાદ કરો, તમે ચોક્કસ કોઈકને જાણતા હશો કે જેને Cancer મટી ગયું હોય, અને જે Cancer મટવાની શક્યતા બહુ સારી છે એમાંનું એક છે Breast cancer.
આપણે આગળ વાત કરી કે મેમોગ્રામથી 0 સ્ટેજમાં પણ Cancer પકડી શકાય છે, જે ડીસીઆઈએસ, તો એમાં તો પ્રેક્ટિકલી 100% ક્યોર રેટ છે. એ પછી પહેલું સ્ટેજ હોય તો 90-95% છે, બીજું સ્ટેજ હોય તો લગભગ 80% છે, ત્રીજા સ્ટેજમાં પણ લગભગ 70% લોકોને Cancer ક્યોર થઈ શકે છે. અનફોર્ચ્યુનેટલી ચોથા સ્ટેજમાં Cancer ક્યોર થવાની શક્યતા નહીવત થઈ જાય છે અને એટલે જ આ બધી મહેનત કરવાની છે કે વહેલું અવેરનેસ અને જલ્દી નિદાન કરવું, પ્રોપર ટ્રીટમેન્ટ કરવી, ટ્રીટમેન્ટ પૂરી કરવી, ફોલોઅપ બરાબર કરવું, એ બધું કરીએ તો હવે બ્રેસ્ટ કેન્સરમાં રિઝલ્ટ ખૂબ સારા છે.
બિલકુલ. આજે સર આપણે સ્તન કેન્સરના લક્ષણો, સ્તન કેન્સર એટલે શું, તેના કયા કયા પરિબળો જોખમી છે એ પણ આપણે જાણ્યા, સારવારના વિવિધ વિકલ્પો આપે કીધા. હવે અમારા દર્શકોને આપનો એક અંતિમ મેસેજ આજના આ કાર્યક્રમમાં શું રહેશે?
સ્તન કેન્સરથી બચી શકાય છે. લાઈફસ્ટાઈલ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે અને એ આપણા હાથમાં છે કે બને એટલી હેલ્ધી લાઈફસ્ટાઈલ આપણે રાખીએ, વહેલા સૂવું, વહેલા ઉઠવું, વજન કાબૂમાં રાખવું, કસરત, હેલ્ધી ડાયટ, તો આપણે કેન્સરથી બચી શકીએ છીએ. અને આપણા શરીરની અવેરનેસ રાખીએ અને જે સ્ટાન્ડર્ડ અમુક પ્રિવેન્ટિવ સ્ક્રીનિંગ ટેસ્ટ છે, જેમ કે મેમોગ્રામ, અને ડૉક્ટરને દર વર્ષે હેલ્થ ચેકઅપમાં મળીએ તો આપણે મોટાભાગના કેસમાં આ કેન્સરથી બચી શકીએ છીએ અથવા બહુ જ વહેલા નિદાન કરી અને એને ક્યોર કરી શકીએ છીએ.
Thank you so much Doctor Chirag Shah sir, આપ અમારા કાર્યક્રમમાં આવ્યા, દર્શકોને માહિતી આપી અને આજના આ વિષયને અનુરૂપ ખૂબ જ ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપ્યું, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો દોસ્તો, હેલ્થ is વેલ્થમાં આજે આપણે વાત કરી કેન્સરની અને એમાં પણ સ્તન કેન્સર એટલે શું, તેનું નિદાન કેવી રીતે થાય છે, કેવી રીતે તેનાથી બચી શકાય, તેના જોખમ કેવી રીતે આપણે ઓળખી શકીએ, તેના ચિહ્નો શું છે. આશા છે કે આજના આ વિષયને અનુરૂપ આપના મૂંઝવતા જે સવાલો છે એના જવાબો તમને આ કાર્યક્રમ થકી મળી ગયા હશે. તો હેલ્થ is વેલ્થમાં અત્યારે આટલું જ. રજા આપશો. નમસ્કાર.